News twenty four India news ચેનલમાં સમાચાર પ્રસિદ્ધ થયા બાદ તંત્ર દોડતું થયું. વારંવાર સર્જાતા અકસ્માતોને કારણે યુદ્ધના ધોરણે સ્પીડ બ્રેકરનું કામગીરી શરૂ કરાયું. આમોદથી પુરસા રોડ નવીનગરી પાસે છેલ્લા બે દિવસથી અકસ્માતોની વણઝાર થઈ રહી છે, જેમાં એક આધેડનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બીજા દિવસે સર્જાયેલ અકસ્માતમાં એક ઇસમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. વારંવાર થતા અકસ્માતને પગલે સ્પીડ બ્રેકર મૂકવાની માંગને લઈને સ્થાનિક લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. નેશનલ હાઈવે નંબર ચોસઠનો રસ્તો બંધ કરી દીધો હતો, જેના પગલે ચક્કાજામ થઈ જવા પામ્યો છે અને સમગ્ર મામલાની જાણ આમોદ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ લોકોને સમજાવી મામલે થાળે પાડ્યો હતો. વીતેલા બે દિવસ દરમિયાન સર્જાયેલ અકસ્માતોને ન્યૂઝ ટ્વેન્ટી ફોર ઇન્ડિયાના માધ્યમથી સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, જેનો પડઘો પડતા આજરોજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા સ્પીડ બ્રેકર મૂકવાનું કામ શરૂ થતાં સ્થાનિક લોકોએ મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
નેશનલ નંબર ચોસઠ આ રોડ આવેલો છે. આમોદ શહેર અને જંબુસર શહેર વચ્ચે જે આ રોડ પસાર થાય છે. છેલ્લા દોઢ મહિનાથી આ કામ પૂર્ણ કરવામાં આવેલું હતું. આ અહીંના નાગરિકોની માંગણી હતી કે આ રોડ પર બમ્પ મૂકવામાં આવે, કારણ કે વસ્તી હોય ને આ જાણ કરવા છતાં, લેખિત જાણ કરવા છતાંય બમ્પ ના મૂકવામાં આવ્યો. એના કારણે ઘણા એક્સિડન્ટો થયેલા છે, મૃત્યુ પણ પામેલા છે. આ મીડિયાના માધ્યમથી જે સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવેલા છે અને ગઈકાલે રાતે પણ એક એક્સિડન્ટ થવાથી પુરસા રોડ નવી નગરીના લોકોએ હલ્લો મચાવતા આજે કર્મચારી અધિકારીઓ જે કામગીરી કરેલી છે એ ખરેખર મોડી કરેલી છે, પણ ધન્ય છે. જો પહેલેથી આ કામગીરી કરવામાં આવેલી હોત તો જાનહાનિ અથવા તો મૃત્યુ ના પામોત. સ્કૂલો આવેલી છે, મદ્રેસાઓ આવેલા છે, આ કામગીરી વહેલી તકે પૂર્ણ થવી જોઈએ. લાઇટોનું પણ આયોજન છે, પણ લાઇટો પણ મૂકવામાં નથી આવેલી. એ કામ બી વહેલી તકે પૂર્ણ થવું જોઈએ અમે અપેક્ષા રાખીએ છીએ.